પવિત્ર શ્રાવણ માસમાં ડુમરાના આનંદેશ્વર મહાદેવનો અનેરો મહિમા રહેલો છે. Story report by Paresh Joshi, Mandvi.
Shastri Bharat Joshi, મારું મૂળ ગામ વિંજાણ અને આનંદેશ્વર મહાદેવના પ્રાંગણની અંદર પરમ પૂજ્ય ધર્મ સમ્રાટ પ્રેમગીરી બાપુના સાનિધ્યમાં અને ભાવેશ લક્કી સેવા ટ્રસ્ટ ડુમરા દ્વારા આ ભવ્ય આયોજિત એક માસ અનુષ્ઠાનની અંદર સૌ ભૂદેવો, આ બધા જ સેવકો દ્વારા કે જે કાર્ય આજે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યું છે, ત્યારે કહેવાનું મન થાય કે અનુત્તર મહાસંવિત સ્રોત સ્વચ્છંદ ચારિણે પરિપૂર્ણ નંદનાથ શિવાય ગુરવે નમઃ. કરતા કરે ન કર શકે, મહાદેવ કરે સો હોય, તીન લોક નવ ખંડ મેં મહાદેવ સે બડા ન કોઈ. કે જે આવું આનંદેશ્વર મહાદેવના સ્થાનની અંદર એક માસ પર્યંત સરસ મજાનું અનુષ્ઠાન કર્યું. પૂજ્ય પ્રેમગીરી બાપુનું સાનિધ્ય રહ્યું અને અહીંયાના જે સ્થાનિક લોકો હતા કે જેમ કે ચેતનભાઈ ગોર, વિશાલભાઈ ડુડિયા, વિનીતભાઈ ડુડિયા, તમામ રાજભાઈ સોઢા, આ તમામ અને હર્ષભાઈ, મેહુલભાઈ અને મામોટિયા પરિવારના તમામ સદસ્યો આ ભગીરથ કાર્યની અંદર જોડાયા. અને સાથે સાથે મારા સમગ્ર ભૂદેવોની ટીમ હતી, સંજયભાઈ, દેવેન્દ્રભાઈ, પરીક્ષિતભાઈ અને અન્ય જે જે ભૂદેવો આ કાર્યની અંદર તન મનથી એક માસ પર્યંત આ અનુષ્ઠાન રહ્યો. નિત્ય દરરોજ સવારથી કરી અને બપોર સુધી મહાદેવજીની પૂજા અર્ચના કરવામાં આવે. એમાં પણ સવારના પ્રાતઃ સરસ મજાનું મહાદેવજીને આરતી વગેરે થાય. એના પછી નિત્ય રુદ્રાભિષેક અને દરરોજ એકાવનસો બિલીપત્ર અર્પણ આ મામોટિયા પરિવારના સહયોગથી અને આ કાર્ય માટે એ યજમાન પરિવાર દ્વારા એકાવનસો બિલીપત્ર અર્પણ કરવામાં આવતા હતા. અને આ આવું અદ્ભુત કાર્ય આ પરિવાર એક વર્ષ બે વર્ષથી નહીં પણ અનેક વર્ષોથી, જ્યારે આ કાર્યની પ્રાણ પ્રતિષ્ઠા થઈ આનંદેશ્વર મહાદેવની ત્યારથી કરી અને અત્યાર સુધી આ પરિવાર જ આવા ભગીરથ કાર્યની અંદર નિમિત્ત બનતું હોય છે. અને હજી પણ દેવાદિદેવ મહાદેવ આનંદેશ્વર દાદાને પ્રાર્થના કરીએ કે વિશેષ આ જ પરિવાર સદા સર્વદા આ ભગીરથ કાર્ય માટે થઈ એનું જે પણ આગળનું કાર્ય છે, આગળની જે ભૂમિકા છે, એ ભૂમિકા નિર્વહન કરતું રહે એવું આનંદેશ્વર દાદાના ચરણોની અંદર પ્રાર્થના કરીએ છીએ. અને વિશેષ તો અહીંયાના જે પાકશાસ્ત્રી અમારા ભીખા મહારાજ, ચંદુભા, આ બધાનું તમામ લોકોનું જે પણ આ પ્રાંગણની અંદર પોતાના તન મનથી જેમને સેવા આપી છે, કારણ કે મહાદેવના સ્થાનની અંદર સેવા આપવી એ પણ શ્રાવણ માસની અંદર. અને આજે શ્રાવણ માસ હતો, આજે સોમવતી અમાસ છે. સોમવારથી આરંભ કરી અને સોમ પર્યંત આજે શ્રાવણ મહિનો પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે. ત્યારે આપણે સનાતન ધર્મ માટે, સનાતન સંસ્કૃતિ માટે આપણે આ એક આનંદેશ્વર મહાદેવ અને પૂજ્ય પ્રેમગીરી મહાત્મા એક મિસાલ છે કે સનાતન માટે પોતાનું જીવન પૂર્ણ સમર્પિત કરી દઈ કરી દીધું છે. અને આ સનાતનનું આપણું કર્તવ્ય છે કે અત્યારના સમયની અંદર જે વર્તમાન પરિસ્થિતિ ચાલી રહી છે કે જે બાંગ્લાદેશની પરિસ્થિતિની જોઈએ કે આપણા હિન્દુઓ ઉપર જ્યારે મારવાના પ્રયત્નો થઈ રહ્યા હોય, હિન્દુઓને જ્યારે મારી રહ્યા હોય, તગડી રહ્યા હોય, ત્યારે આપણે આપણા ભારતના જે સનાતનના જે સંતો છે, ભૂદેવો છે, તમામ જે સનાતનને સમર્પિત લોકો છે, એ બધા જ લોકો સંગઠિત થાઓ. હવે સંગઠિત થવાનો સમય છે. હવે નાત જાતના વાળાઓને ભૂલો, એક બનો, એક મંચ ઉપર આવો. જે સંતોનું મંચ છે, સંતોની સાથે રહો તો જ આપણા ભારત છે એ ભારત દેશ વિશ્વગુરુ થવાનો જ છે, એમાં શંકા નથી. કારણ કે સ્વામી વિવેકાનંદના વાક્ય હતા અને જ્યારે સંતોના વાક્ય હોય છે, સંતોના વાક્ય ક્યારે મિથ્યા થતા નથી. પણ જે ભારત પૂર્ણ ભારત હતો એ પૂર્ણ ભારત તરફ આપણે આપણા દેશના અને સ્વપ્નદ્રષ્ટા યુગ પુરુષ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ જ્યારે વર્તમાન સમયની અંદર આપણે ચાલી રહ્યા છીએ, આપણે બધાએ ભારત સરકારને પણ સપોર્ટ કરવાનો છે અને ભારત સરકાર પણ આપણી જે સનાતનની ધરોહર છે એના માટે વિકસિત કાર્યો ખૂબ કર્યા છે. અને વિશેષમાં જે મુખ્ય માંગ છે કે ભારતના વડાપ્રધાન અને ભારતની સરકાર એ ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત પણ કરે, એ પણ સૌ સનાતનીઓની માંગ છે, અમારી પણ માંગ છે. તો એ માંગને એ સરકાર સાંભળે અને આવો દિવ્ય અને ભવ્ય આવું કાર્ય આનંદેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર સંકલ્પ સિદ્ધિ યજ્ઞ સંપન્ન આજે થશે, પરિપૂર્ણ થશે. સૌ સેવાર્થીઓ આ કાર્યની અંદર જોડાયા, તન મન ધનથી જોડાયા. મામોટિયા પરિવાર અને મામોટિયા પરિવારના તમામ સભ્યો, અર્પિતભાઈ હોય, આશીષભાઈ ઠક્કર હોય, આ તમામ સભ્યો સભ્યો તન મન અને ધનથી સેવા આપી છે. આ તમામ જે જે લોકો છે પોતાની તન મનથી સેવા આપી છે, દરેકનો આ પરિવાર આભાર માને છે. અને વિશેષ પ્રેમગીરી બાપુનું સાનિધ્ય રહ્યું. તમામ ભૂદેવો ખૂબ તન મન ધનથી તન મનથી વિશેષ મહેનત કરી અને આ કાર્ય આનંદેશ્વર મહાદેવના ચરણોની અંદર અર્પણ કર્યું છે. બોલો શ્રી આનંદેશ્વર મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ, ગૌ માતા.
કી, ભારત માતા કી, આજ કે આનંદ કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
અહીં બોલી ગયા બરોબર. આજ મહારાજ ક્યાંક દીધું ઇન્ટરવ્યુ દઈ. આજ રોજ સંકલ્પ સિદ્ધિ યજ્ઞના ત્રીજા વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિના દિવસે આજથી ત્રણ વર્ષ પહેલાં પરમ પૂજ્ય પ્રેમગીરી બાપુના પ્રેરણાથી ગંગા સ્વરૂપ લીલાવંતીબેન જેઠાલાલ ઉકેડા પરિવારે સંકલ્પ લીધો હતો. ત્યારથી આ ત્રીજો વર્ષ છે. પહેલા વર્ષે સંકલ્પમાં જ્યારે ગાયો ગાયમાં લંપી નામનો રોગ આવેલ, એમના માટે અનુષ્ઠાન કરેલ. ગયા વર્ષે કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બને, તો એ બને, એ સંકલ્પ અમારો પૂરો થયો. આ વર્ષે ત્રીજો વર્ષ છે. પરમ પૂજ્ય પ્રેમગીરી બાપુની પ્રેરણા અને આ દાતા પરિવાર તરફથી ને આ બધા સનાતનીઓ તરફથી આખા માસ દરમિયાન એક લાખ એકાવન હજાર બિલીપત્રો આ મહાદેવ ઉપર ચડાવવામાં પૂર્ણ વિધિ વિધાનથી શાસ્ત્રી શ્રી ભરત ભરત મહારાજના મુખેથી ચડાવવામાં આવેલ. દર સોમવારના લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ વગેરે વિશેષ પ્રોગ્રામ હોય છે. વાત કરું દાતા પરિવારની તો ભાઈ આનંદેશ્વર મહાદેવ હોય, રખેશ્વર મહાદેવ હોય, તો ગમે ત્યાં એ દાતા પરિવારનો સહયોગ મળે જ છે ને લગભગ દાતા એ જ હોય છે. આ પણ મહિનાનો સંપૂર્ણ ખર્ચ ગંગા સ્વરૂપ લીલાવંતીબેન જેઠાલાલ ઉકેડા પરિવાર તરફથી અર્પિત ભાવેશભાઈ ઠક્કર, ઓમ જયંતિલાલ ઠક્કર ને એમના સહયોગથી આ કાર્ય આજે પૂર્ણતાના આરે છે. ત્યારે એટલું જ કહીશ કે ભાઈ આ પરિવાર ઉપર ભગવાન ભોળાનાથની સદાય કૃપા વરસતી રહે, આવા નવા સત્કાર્યો કરતા રહે અને એમના એ સત્કાર્યોમાં અમે સેવા આપીએ એ પણ અમને એક સેવાનો મોકો મળ્યો છે. તમે જોઈ શકો છો આ છેલ્લા છ મહિના છ દિવસથી પૂર અને વરસાદની આફતના લીધે આજુબાજુમાં કોઈ રોડ રસ્તા નથી. અમારા કાર્યકર ભાઈઓ ટ્રેક્ટર લઈને અહીંયા આવે છે અને બીલીપત્ર પહોંચાડે છે, બીલીપત્ર કટિંગ કરી વિધિ વિધાનથી ચડાવે છે. આજે તમે બાઇક યા ફોર વ્હીલથી અહીંયાથી નીકળી શકો એવી કોઈ પરિસ્થિતિ છે નહીં. તો એ કપડા કપરી પરિસ્થિતિમાં પણ આ બધા સેવા આપી રહ્યા છે, તો એમનો પણ હું આભાર માનીશ કે ભાઈ અત્યારે આ સનાતન સંસ્કૃતિને આપણે બચાવી હશે તો આપણા યુવા ધનને કે ભાઈ અહીંયા આવે, આ સનાતન સંસ્કૃતિના પાઠ શીખવે, અહીંયા મહારાજોના મુખેથી સાંભળે અને એને આગળ વધારે તો જ આપણી સંસ્કૃતિ ટકશે, નહીં તો ટકશે નહીં. પૂજ્ય બાપુની પ્રેરણાથી અહીંયા કાર્યકર ભાઈઓ છે એ સેવા આપતા જ રહે છે. દાતા પરિવાર છે તો મહાશિવરાત્રિ હોય, પછી આનંદેશ્વર મહાદેવ જ્યારથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી આ દાતા પરિવાર અહીંયા એમનું સંપૂર્ણ યોગદાન આપે છે. અહીંયા માતા આશાપુરાજીનું મંદિર છે, આનંદેશ્વર મહાદેવ છે, હનુમાનજીનું મંદિર છે, કંથરનાથ દાદા છે, ભૈરવ દાદા છે. તો એ બધાની કૃપા એ પરિવાર પર રહે અને અહીંયાથી હું આ પરિવારનો આભાર માનું છું.